સુરેન્દ્ર ગિરિજાશંકર જોશી મારા માસા, એમની સ્મૃતિમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બીજો હું આજે વાંચું છું. ભગવાન એમના આત્માને શાંતિ આપે, એમને સારું સ્થળ મળે, ભગવાન એમની પાસે રાખે, રાજી રાખે, ભગવાન એમનું જરા પણ તકલીફ ન આપે અને ધ્યાન આપે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. ઓમ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. આપ બધાનું મારા ચેનલમાં સ્વાગત છે. હું અધ્યાય બીજો શરૂ કરું છું. અધ્યાય બીજો, સાંખ્યયોગ. સંજય ઉવાચ. સંજય કહે છે, એ પ્રમાણે કરુણાથી વ્યાપ્ત અને આંસુ ભરેલી વ્યાકુળ આંખોવાળા શોક કરી રહેલા અર્જુનને ભગવાન મધુસૂદને આ વચન કહ્યું. શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, તને આ કસમયે આવો અયોગ્ય મોહ શાથી થયો? અનાર્ય જનોથી સેવિત, કીર્તિનો નાશ કરનાર તથા સ્વર્ગને પ્રાપ્તના માર્ગમાં અડચણરૂપ આ મોહ શાથી થયો? અર્જુન, આમ કાયર ન થા, આ તને યોગ્ય નથી. હે પરંતપ, હૃદયની આ દુર્બળતાને છોડી દઈને યુદ્ધને માટે ઊભો થઈ જા. હે મધુસૂદન, અર્જુન બોલ્યા, હું રણભૂમિમાં પૂજનીય પિતામહ ભીષ્મા અને દ્રોણાચાર્ય સાથે બાણોથી કેવી રીતે લડીશ? હવે મારે શું કરવું? મારે માટે આ પૂજનીય ગુરુજનોને ન મારતા ભિક્ષા માગીને ખાવું સારું છે કે ધનનો પક્ષપાત કરનાર આ ગુરુજનોને મારીને અહીં લોહીથી ખરડાયેલા ભોગો ભોગવવા સારા છે? હે કૃષ્ણ, આ બંનેમાં કયો માર્ગ અમારે માટે સારો છે તે અમે જાણતા નથી, અથવા અમે તેમને જીતીશું કે તેઓ અમને જીતશે તે પણ જાણતા નથી. વળી અમે તો અમારી આગળ જે આ ધૃતરાષ્ટ્રના પુત્રો ઊભેલા છે તેમને મારીને જીવવા પણ ઈચ્છતા નથી. આમ મારી કાયરતાના દોષથી મારી બુદ્ધિ મારા કર્તવ્ય ધર્મને સમજી શકતી નથી. તેથી હું પૂછું છું કે મારે જે નિશ્ચિત શ્રેયસ્કર માર્ગ હોય તે મને બતાવો. હું શિષ્યરૂપે આપને શરણ આવ્યો છું.
હું સ્વજનોને અને ગુરુજનોને મારીને આ પૃથ્વીનું નિષ્કલંક નિષ્કંટક રાજ્ય પ્રાપ્ત કરું અથવા સ્વર્ગનું રાજ્ય પ્રાપ્ત કરું તો પણ શાંતિ મળે એવું કશું દેખાતું નથી. સંજય ઉવાચ. સંજય કહે છે, રાજન, પ્રમાદને જીતનાર અર્જુન શ્રીકૃષ્ણ પ્રતિ આ પ્રમાણે કહીને છેવટે યુદ્ધ નહીં કરું એમ કહીને ચૂપ થઈ ગયો. હે ભરતવંશી, ત્યારે બંને સેનાઓની વચ્ચે શોક કરી રહેલા અર્જુનને ભગવાન હૃષીકેશ હસતા હોય તેમ આ વચન બોલ્યા. અર્જુન, તું શોક ન કરવા યોગ્ય આ મનુષ્યોનો શોક કરી રહ્યો છે અને પંડિતોના જેવા વચનો બોલે છે. પણ પરંતુ પંડિતો કંઈ જીવતાઓને કે મરેલાઓનો શોક કરતા નથી. વળી હું, તું કે આ બધા માણસો પહેલાં ન હતા અને પછી નહીં હોઈએ એવું પણ નથી. શરીરધારી આ જીવાત્માઓને દેહમાં જેમ બાળપણ, યુવાની અને ઘડપણ પ્રાપ્ત થાય છે તેમ બીજો દેહ પ્રાપ્ત થાય છે. આથી બુદ્ધિમાન પુરુષ મૂંઝાતો નથી. હે કૌંતેય, ઇન્દ્રિયોને વિષયોને ઇન્દ્રિયોને વિષયોને સંજોગ સંયોગથી જે ઠંડી, ગરમી વગેરે સુખ દુઃખ આપનારી લાગણીઓ થાય છે તે તો ઉત્પન્ન થનારી અને નાશ પામનારી છે, આવા જવા આવવા અને જવાવાળી છે, તેમનું તું સહન કર. કારણ કે આ સુખ દુઃખની લાગણીઓ જેને વ્યથિત નથી કરતી અને જે તેમાં સમાન ભાવે રહે છે તે જ મોક્ષનો અધિકાર થાય છે અધિકારી થાય છે. આ ઉત્પત્તિ અને નાશ પામનાર અસત પદાર્થો વાસ્તવિક રીતે તો છે જ નહીં અને જે ઉત્પત્તિ વિનાશ રહિત સત પદાર્થો છે તે કદી તેનો કદી અભાવ વિનાશ થતો નથી. આ પ્રમાણે સાચી સમજણવાળા પુરુષોએ સત અને અસતનો પ્રત્યક્ષ અનુભવથી નિર્ણય કરેલો છે. જેનો આ સર્વ વ્યાપેલું જેનાથી આ સર્વ વ્યાપેલું છે અને તેને અવિનાશી સત સમજ. આ વિકારરહિત સતનો વિનાશ કોઈ પણ કરી શકે એમ નથી. નાશરહિત અને આપોઆપ જ જેનું જ્ઞાન થઈ શકે એવા નિત્ય સ્વરૂપ જીવાત્માના આ શરીરનો નાશવંત કરેલા છે માટે જ હે ભરતવંશી અર્જુન, તું યુદ્ધ કર. જે આ આત્માને મારનારનો મારનારનો સમજે છે તથા જે તેને મરાયેલો માને છે તે બંને ખરી વસ્તુ જાણતા નથી, કારણ કે આત્મા તો કોઈને મારતો કે નથી કોઈથી મરતો. આ આત્મા કદી જન્મતો નથી કે મરતો નથી તથા આ એક વખત ઉત્પન્ન થઈને મરી ફરી ઉત્પન્ન થશે એમ નથી. આ આત્મા તો જન્મ મરણ રહિત નિત્ય અને શાશ્વત છે. વારંવાર હણાતા આ શરીરમાં તે કદી હણાતો નથી. આવા અવિનાશી, નિત્ય, જન્મ મરણ રહિત અવ્યય અવ્યય આત્માને જે જાણે છે તે જ પુરુષ. હે પાર્થ, કોણ હરે હણે છે અને કોનાથી હણાય છે?
તે તો જેમ મનુષ્ય જીર્ણ વસ્તુને કાઢી નાખીને નવા વસ્ત્રો ધારણ કરે છે તેમ જૂના શરીરને છોડી દઈને નવા શરીરમાં જાય છે. આ જીવાત્માને તો વસ્ત્રો છેદી વસ્ત્રો છેદી શકતા નથી, અગ્નિ બાળી શકતો નથી, પાણી પલાળી શકતું નથી કે પવન સૂકવી શકતો નથી. આ આત્મા તો કદી છેદી શકાય એવો આ આત્મા તો છેદી શકાય એવો અને બાળી શકાય, પલાળી કે સૂકવી ન શકાય એવો સર્વમાં રહેલો સ્થિર, અચલ અને સનાતન છે, અવિનાશી છે. આ આત્મા અવ્યક્ત એટલે ઇન્દ્રિયોથી ગ્રહણ ન થઈ શકે તેવો, મનથી ચિંતવી ન શકાય તેવો અને જેમાં કદી ફેરફાર ન થયો હોય તેવો કહેવાય છે. માટે તેને તે પ્રમાણે સમજીને તારે શોક કરવો યોગ્ય નથી. વળી જો તું આ આત્માને નિત્ય જન્મનારો અને મરનારો માનતો હોય તો તારે શોક તો ન જ કરવો જોઈએ, કારણ કે જન્મેલાનું મૃત્યુ તો નિશ્ચિત છે જ અને મરેલાનો જન્મ પણ નિશ્ચિત છે, એમાં ફેરફાર કરી શકાતો નથી. એવા જન્મ મરણનો તારા જેવા વિદ્વાને શોક કરવો ન જોઈએ. જોયું, ભગવાન શું બોલે છે? જે જન્મેલા છે તે તો મૃત્યુ પામવાના જ છે અને જે મૃત્યુ પામ્યા છે એ લોકોને પણ પાછો જન્મ મળશે. તો આપણે શું શું કામ શોક કરવાનો? ભગવાન શ્રી કૃષ્ણની જય. હે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કૃષ્ણ બોલે છે આગળ, હે અર્જુન, બધા પ્રાણીઓનો જન્મ પહેલાં અપ્રકટ હતા, મર્યા પછી પણ પ્રકટ થઈ જનારા છે, કેવળ વચન વચમાં જ પ્રકટ થયેલા છે. તો પછી આવી સ્થિતિમાં શોક કરવાનો શો હોય? આવા જીવાત્માને કેટલા લોકો આશ્ચર્યરૂપે જુએ છે, કેટલાક આશ્ચર્યરૂપે વર્ણવે છે, તો કેટલાક આશ્ચર્યરૂપે સાંભળે છે અને સાંભળીને પણ આશ્ચર્યમુગ્ધ થઈ ગયેલા કેટલાક લોકો તેને સમજી શકતા નથી. પરંતુ આ બધાના દેહમાં ધારણ કરીને રહેલા જીવાત્મા અવધ્ય છે, તે કોઈથી મરી શકા મારી શકાતો નથી. તેથી આ સર્વ પ્રાણીઓ માટે પણ તું શોક કરે તે યોગ્ય નથી. વળી તારા ધર્મનો વિચારતા પણ તારે ભય પામવો ન જોઈએ, કારણ કે ક્ષત્રિયને માટે ધર્મયુક્ત યુદ્ધથી અધિક કલ્યાણકારી બીજું કોઈ કર્તવ્ય નથી. હે પાર્થ, પોતાના મેળે જ ખુલ્લા થયેલા સ્વર્ગના દ્વાર રૂપ આ યુદ્ધને યુદ્ધનો તું ભાગ્યશાળી ભાગ્યશાળી ક્ષત્રિયો જ પ્રાપ્ત કરી શકે છે. હે પાર્થ, પોતાના મેળે જ ખુલેલા ખુલ્લા થયેલા સ્વર્ગના દ્વારરૂપ આ યુદ્ધ તો ભાગ્યશાળી ક્ષત્રિયોને જ પ્રાપ્ત કરે છે. અને જો તું આ ધર્મ યુદ્ધને નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિને ગમાવીને ગુમાવીને પાપને પ્રાપ્ત થઈશ. આ આથી ચિરકાળ સુધી લોકો તારી અપકીર્તિ ગાશે અને પરાક્રમી પુરુષો માટે અપકીર્તિ તો મરણ કરતાં પણ વધારે દુઃખદાયક છે.
વળી જે મહારથીઓમાં તું ગૌરવશાળી ગણાયો છે તેઓ તને ભયથી રણમાં ભાગી ગયેલો માનશે અને તેમાં તું તુચ્છ ગણાઈશ. તેઓ તારા સામર્થ્યની નિંદા કરતા અનેક ન કહેવાના વચનો બોલશે. આથી તું વધુ દુઃખ બીજું કયું હોય? આથી વધુ દુઃખ બીજું કયું હોય? તું જો યુદ્ધમાં માર્યો જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ અને જીતીશ તો પૃથ્વી ભોગવી ભોગવીશ. માટે હે અર્જુન, તું યુદ્ધનો નિશ્ચય કરીને ઊભો થા. સુખ દુઃખ, લાભ હાનિ, જય પરાજય વગેરેને સમાન માની યુદ્ધના કર્તવ્યમાં જોડાઈ જા. આમ કરવાથી તું પાપને પ્રાપ્ત નહીં થાય. પાર્થ, આ તો મેં તને વાસ્તવિક જ્ઞાનની સમજણ આપી. હવે કર્તવ્યની સમજણ આપું છું તે સાંભળ. આ સમજણને લીધે તું કર્મના બંધનનો ત્યાગ કરી દઈશ કરી શકીશ. આ કર્મયોગનો કેવળ આરંભ જ કરાયો હોય તો તેટલો પણ વ્યર્થ જતો નથી. વળી તેમાં ભૂલચૂક થાય તોય તેનો દોષ નથી. આનું થોડું પણ આચરણ કરવામાં આવે તો તે જન્મ મરણ જન્મ મરણરૂપ મહાન ભયથી બચાવી લે. હે અર્જુન, આ કર્મયોગમાં પ્રવૃત્ત થનારી નિશ્ચયાત્મક બુદ્ધિ એક એક જ પ્રકારની હોય છે, પરંતુ સ્થિર અસ્થિર વિચારના પરંતુ અસ્થિર વિચારના કામનાવાળા વિવેકહીન પુરુષોની બુદ્ધિઓ ભિન્ન ભિન્ન પ્રકારની પાર વગરની હોય છે. અર્જુન, જો જેઓ ભોગોમાં તન્મય થયેલા હોય છે, જેમની બુદ્ધિ સ્વર્ગના સુખો જ પ્રાપ્ત કરવા યોગ્ય એક પરમ વસ્તુ રૂપે છે અને એનાથી ઉત્તમ બીજી વસ્તુ છે જ નહીં, આવા અવિવેકી માણસો ભોગ અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે કર્મકાંડની અને અનેક ક્રિયાઓનું વર્ણન કરનારી, જિંદગી પર્યંત મળતા કર્મના ફળો આપનારી, દેખાવ પૂરતી શોભાવાળી વાણી બોલ્યા કરે છે. તેઓની ભોગ અને ઐશ્વર્યની આસક્તિથી હરાઈ ગયેલી બુદ્ધિ આત્મતત્વમાં સ્થિર થઈ શકતી નથી. અર્જુન, બધા વેદો સાત્વિક, રાજસિક, તામસિક કર્મફળોને જ બતાવનારા છે અને તું તેવા ફળોના ભોગથી આસક્તથી રહિત થા આસક્તથી રહિત થા. સુખ દુઃખથી પર થઈ તેવા ફળો મેળવવાની અને તેમનું રક્ષણ કરવાની ચિંતાથી મુક્ત થઈ આત્મસ્વરૂપમાં સ્થિર થા. નાના જળાશયોથી જેટલો અર્થ સરે છે તેટલો જ અર્થ ચારે બાજુથી પાણી ભરાયેલા જળાશયથી સરે છે. તેમ આત્મજ્ઞાની બુદ્ધ બ્રહ્મવેત્તાઓને કર્મફળનું વર્ણન કરનારા વેદોની કાંઈ જરૂર રહેતી નથી. કર્મો કરવા એ જ તારા હાથની વાત છે, ફળો ઉપર તારો અધિકાર નથી. તું ફળો માટે કર્મ કરનારો ના થા.
તેમ જ કર્મનો ત્યાગ કરવા પણ તૈયાર ન થા. ધનંજય, તું આસક્તિને છોડી તથા સિદ્ધ અને અસિદ્ધમાં સમાન બુદ્ધિવાળા થઈને કર્તવ્યમાં સ્થિરતા રાખી કર્મોને કર. ક્ષમતા જ યોગ કહેવાય છે. આ સમબુદ્ધિમાં સ્થિર થઈને કર્તવ્ય કરવાની અપેક્ષા ફળોની અપેક્ષાએ ફળોની આસક્તિ કર્મો કરવા એ અત્યંત નિકૃષ્ટ છે. માટે ધનંજય, તું સમબુદ્ધિમાં જ પ્રસન્નતાથી ઈચ્છા કર, કારણ કે ફળ માટે કર્મ કરનારા તો અત્યંત કૃપણ છે. સમબુદ્ધિવાળો પુરુષ પુણ્ય અને પાપને આ લોકમાં જ છોડી છોડીને મુક્ત બને છે. માટે તું સમત્વરૂપ યોગ માટે જ પ્રયત્ન કર. ક્ષમતાપૂર્વક કર્મો કરવા એ જ ખરી કુશળતા છે. જોયું? સમબુદ્ધિવાળો પુરુષ એટલે જેની બુદ્ધિ સમ હોય છે તે પુણ્ય પુણ્ય અને પાપને આ લોકમાં જ છોડીને મુક્ત બને છે. માટે આપણે આગળ ભગવાન પાસે જવું હોય, સારા લોકમાં જવું હોય, માટે આપણે સમત્વનું રૂપ યોગ માટે પ્રયત્ન કરવો જોઈએ. ક્ષમતાપૂર્વક કર્મ કરવા એ જ ખરી કુશળતા છે એવું ભગવાન બોલ્યા. સમબુદ્ધિવાળા જ્ઞાનીઓએ કર્મોથી ઉત્પન્ન થનારા ફળનો ત્યાગ કરીને જન્મરૂપ બંધનથી મુક્ત થઈને નિર્વિકાર પરમપદને પ્રાપ્ત છે. જ્યારે તારી બુદ્ધિ ફળોની આસક્તિરૂપ મોહના દળોનો પાર કરશે તે વખતે તું સાંભળેલા અને સંભાળવામાં આવનાર બધા પદાર્થની કામના ઉપરથી વૈરાગ્ય પામીશ. જ્યારે કામ્ય પદાર્થને સાંભળીને લલચ લલચાયેલી તારી બુદ્ધિ વૈરાગ્યથી આત્મસ્વરૂપમાં અચળ બનશે ત્યારે તેને ત્યારે તને ભગવત પ્રાપ્તિ રૂપ યોગ પ્રાપ્ત થશે. અર્જુન ઉવાચ, અર્જુન બોલ્યા, હે કેશવ, આત્મતત્વ આત્મતત્વમાં જોડાયેલા સ્થિર બુદ્ધિશાળી પુરુષ શું નું લક્ષણ શું છે? આત્મ તત્વમાં જોડાયેલા સ્થિર બુદ્ધિશાળી પુરુષનું લક્ષણ શું છે? તેવો પુરુષ સ્થિર ચિત્તવાળો હોય બોલવા, ચાલવા, બેસવા, ઉઠવા વગેરેમાં કેવી રીતે વર્તે છે? શ્રી ભગવાન બોલ્યા, ભગવાન ઉવાચ, હે અર્જુન, જ્યારે મનુષ્ય મનમાં રહેલી બધી કામનાઓ સારી રીતે ત્યાગી દે છે અને પોતાના વાસના શૂન્ય મનથી આત્મ સ્વરૂપમાં સંતુષ્ટ રહે છે ત્યારે તે સ્થિતપ્રજ્ઞ કહેવાય છે. દુઃખ પ્રાપ્ત થતાં જેના મનમાં ઉદ્વેગ નથી થતો અને સુખ તરફ તે નિસ્પૃહ રહે છે તથા જેના રાગ, ભય અને ક્રોધ નષ્ટ થઈ જાય છે એવો સ્થિર બુદ્ધિવાળો મુનિ કહેવાય છે. જે મનુષ્ય સ્વતંત્ર રાગ વગરનો રહીને સારું કે ખોટું જે પ્રાપ્ત થાય તેનાથી પ્રસન્ન થઈ નથી થતો, તે દ્વેષ નથી કરતો, તેની બુદ્ધિ સ્થિર છે.
જેમ કાચબો તેના ફેલાયેલા અંગો ચારે બાજુથી સમેટી લે છે તેમ જે મનુષ્ય વિષયોમાંથી ઇન્દ્રિયોને ખેંચી લે તેની બુદ્ધિ સ્થિર થાય છે. ઇન્દ્રિયો દ્વારા વિષયોનું ગ્રહણ ન કરનારા પુરુષથી વિષયો દૂર થઈ જાય છે, પણ તે વિષયો પ્રત્યેનો રસ દૂર થતો નથી. તે રસ તો આત્મસ્વરૂપ પરમ રસનો અનુભવ થતાં નિવૃત્ત થઈ જાય છે. અર્જુન, જ્યાં સુધી વિષયો પ્રત્યેનો રસ નિવૃત્ત નથી થતો ત્યાં સુધી તે પુરુષની ઇન્દ્રિયો તેના મનને વિહવળ કરીને એકદમ વિષયોમાં વિષયોમાં ખેંચી જાય છે. પરંતુ તે બધી ઇન્દ્રિયો અને મનને સંયમિત કરી કાબૂમાં લઈ અંતર્યામી એવા મારા જ તન્મય મારામાં જ તન્મય થઈને બેસવું. આમ કરતાં જેનું મન અને ઇન્દ્રિયો વશ થાય છે તેની બુદ્ધિ સ્થિર થઈ જાય છે. વિષયોનું ચિંતન કરનારા પુરુષોની તે વિષયોમાં આસક્તિ થાય છે. આસક્તિથી તે વિષયોની ઈચ્છા થાય છે. ઈચ્છામાં વિઘ્ન પડવાથી ક્રોધ ઉત્પન્ન થાય છે. ક્રોધથી મોહ ઉત્પન્ન થાય છે. મોહથી સારા સારાની સ્મૃતિ નાશ થાય છે. સ્મૃતિ નાશથી બુદ્ધિનો નાશ થાય છે અને બુદ્ધિનો નાશ થતાં મનુષ્ય અધોગતિને પામે છે. પરંતુ જે જેણે મનને સ્વાધીન કર્યું છે તેવો માણસ રાગ દ્વેષ રહિત થઈને પોતાને વશ કરેલી ઇન્દ્રિયો દ્વારા વિષયોનો વ્યવહાર કરતો પ્રસન્નતાનો પ્રસન્નતાને પ્રાપ્ત કરે છે. આવી રાગ દ્વેષ રહિત પ્રસન્નતા પ્રાપ્ત થતાં બધા દુઃખોનો અભાવ થઈ જાય છે અને તે અનાસક્ત ચિત્તવાળા કર્મયોગીની બુદ્ધિ વ્યાપક અને સ્થિર બંને છે. જેણે ઇન્દ્રિયો અને મનને જીત્યા નથી તેને નિષ્કામ બુદ્ધિ ઉત્પન્ન થતી નથી. આથી તેનામાં ઈશ્વરાધન ભાવના પણ જગાતી નથી જાગતી નથી. તે ભાવના વગર શાંતિ પ્રાપ્ત થતી નથી અને આવા અસંત પુરુષને સુખ ક્યાંથી મળી શકે? કારણ કે આવા અસંયમી માણસ તેની તેને રખડતી ઇન્દ્રિયો પાછળ મનને જે છૂટ મૂકે છે તે વાયુની જેમ છૂટ છૂટી નાવને પાણીમાં ગમે તેમ ઘસડી જાય છે તેમ તેની બુદ્ધિને તે ખેંચી જાય છે. તેથી હે મહાબાહો, જે પુરુષની ઇન્દ્રિયો વિષયો ઉપર કાબૂવાળી હોય છે તેની બુદ્ધિ સ્થિર છે. અસંયમી અજ્ઞાની મનુષ્યો જેમાં પ્રકાશ જુએ છે તેમાં સંયમી મનુષ્ય અંધકાર જુએ છે અને જે આત્મસ્વરૂપના પ્રકાશમાં સંયમી જાગ્રત રહે છે તેમાં અસંયમીઓ રાત્રિ જેવું લાગે છે અસંયમીઓને રાત્રિ જેવું લાગે છે.
જેમ જુદી જુદી નદીઓમાં પાણી બધી બાજુએથી પરિપૂર્ણ અને સ્થિર રહેલા સમુદ્રમાં તેની સ્થિરતામાં વિક્ષેપ કર્યા વગર જ સમાઈ જાય છે, તેવી જ રીતે બધા ભોગો જે સ્થિતપ્રજ્ઞ પુરુષોમાં કોઈ પણ પ્રકારનો વિચાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે, તે પુરુષ પરમ શાંતિને પ્રાપ્ત થાય છે. ભોગોની તૃષ્ણાવાળો નહીં, જે પુરુષ સંપૂર્ણ કામનાઓનો ત્યાગ કરીને મમતા રહિત, અહંકાર રહિત અને નિષ્પૃહ થઈને વર્તે તે જ શાંતિને પ્રાપ્ત થાય છે. હે અર્જુન, આ બ્રહ્મ ભાવને પામેલા પુરુષની સ્થિતિ છે. આવો યોગી કદી મોહિત નથી થતો અને અંતકાળમાં પણ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિરમાં સ્થિર રહેલો તે બ્રહ્મનાદને પ્રાપ્ત થાય છે. આ સાથે આપણો અધ્યાય બીજો અહીંયા અહીંયા પર સમાપ્ત થાય છે. હું આવતા વિડીયોમાં અધ્યાય ત્રીજો લઈને તમારી સમક્ષ રજૂ થઈશ. ત્યાં સુધી આપણે પ્રાર્થના કરીએ, મારા સુરેશ માસાના આત્માને શાંતિ મળે, સુખ મળે, આરામ મળે, સદગતિ મળે, ભગવાનની પાસે રહેવાની તક મળે. ભગવાન એમને સારી રીતે પોતાના ખોળે બેસાડી શાંતિથી એમને બધી જ ઈચ્છાઓ પૂરી કરે, એમની પાસે રાખે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જય શ્રી કૃષ્ણ બધાને. પાછા મળશું તુરંત આવતીકાલે. આપનો Anil આપની સાથે જ છે. જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં પ્રસ્તુત આ શ્રીમદ્ ભગવદ્ ગીતા જો આપને સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપના આશીર્વાદની જરૂર છે. જય શ્રી કૃષ્ણ.